દીકરાઓ તો બધાને ત્યાં જન્મે, પણ તમારો આ દીકરો છે એ કંઈક વિશેષ છે. કારણ કેના જેવો છે? તસ્મા નંદકુમારોયમ. નંદ બાબા, તમારો આ દીકરો છે એ કોઈ સામાન્ય બાળક નહીં, પણ નારાયણ સમો ગુણ હે. આ નારાયણ જેવા ગુણ વાળો છે. એટલા માટે જેમ જેમ આ મોટો થાય ને જે કંઈ પણ કાર્ય કરે ને એમાં તમે કોઈ દિવસ વિસ્મિત નહીં થતા, કંઈ આશ્ચર્ય નહીં પામતા મારા દીકરાએ આવું કેમ કર્યું, કારણ આ તો નારાયણ જેવા ગુણ વાળો જ છે. અને બાકી તો આ જેવા કર્મ કરશે, જ્યારે માખણની ચોરી કરશે ત્યારે માધવ થશે, જ્યારે ગાયોને ચરાવવા જશે ત્યારે ગોપાલ થશે, જ્યારે યુદ્ધ મેદાનમાં રણ કરતો યુદ્ધ મેદાનમાં યુદ્ધ કરતો કરતો જ્યારે રણ છોડીને જતો રહેશે ત્યારે આજ તમારો દીકરો રણછોડ રાય થશે. જ્યારે દ્વારિકા નામની એક નગરી બનાવી અને આ દ્વારિકા નગરીની અંદર નિવાસ કરશે ત્યારે તમારા જ આ દીકરાનું નામ દ્વારિકાધીશ થશે. આના અનેક નામ થશે, જેવા ગુણ અને જેવા કર્મ વાળો થશે એવું આનું નામ પડશે. હવે નામકરણની વિધિ થઈ એટલે ગર્ગાચાર્યજી કહે કે નંદ બાબા, હવે મને જવાની રજા આપો, કંસને ખબર પડશે ને તો મને પણ મારી નાખશે. એટલે નંદ બાબા કહે ગર્ગાચાર્યજી, હવે નામકરણ કર્યું ને, પૂજાનો એક નિયમ છે. પેલાના આપણા વડીલોનો નિયમ હતો કે જ્યારે કોઈ પણ પૂજા કરાવે ને પછી ગોરબાપાને જમાડતા, બ્રહ્મ ભોજનનું બહુ મહત્વ હતું. અને આજે પણ આપણે અહીંયા હવે ઘટતું જાય છે. બાકી રાજસ્થાનમાં જાઓ ને તો રાજસ્થાનમાં આજે પણ બ્રહ્મ ભોજનનો બહુ મહિમા છે. એ યજ્ઞ કરે, હવન કરે, પણ હવન કર્યા પછી જો જ્યાં સુધી બ્રાહ્મણ ભોજન ન થાય ત્યાં સુધી પોતાના યજ્ઞને અધૂરો માને. અને શાસ્ત્ર કહે કે બ્રાહ્મણ કુળમાં જન્મ થયો છે એટલા માટે વખાણ કરવું છે એવું નથી, પણ શાસ્ત્ર એવું કહે, સ્વયં ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે, બ્રાહ્મણો મામ કીતનું, બ્રાહ્મણ છે એ મારું શરીર છે. તો હવે ગર્ગાચાર્યજીને પ્રાર્થના કરી, ગર્ગાચાર્યજી, એક તો આમ નવા નામકરણની વિધિ પૂરી થઈ ત્યાં બપોર તો થઈ ગયું, અને હવે તમે પાછા ભૂખા જાવ તો અમને પાપ લાગે, આપ ભોજન કરતા જાઓ ને. અને પેલાના બ્રાહ્મણોનો નિયમ હતો કે કોઈના ઘરનું ભોજન ન કરતા, કારણ રસોઈ બનાવતા બનાવવા વાળાનો ભાવ પણ જમવા વાળામાં આવે. જેવા માણસનું અન્ન ખાધું હોય ને, આપણે જ કહીએ ને કે અન્ન એવો ઓડકાર આવે, જેવા માણસનું અન્ન ખાધું હોય આપણા વિચાર પણ એવા થઈ જાય. ઘણાને કહે ને કે ભાઈ લસણ ડુંગળી આવી બધી વસ્તુઓ ખાવાની શાસ્ત્રોમાં ના પાડી, ન ખવાય, તો કે તો ખાઈએ તો શું થાય? બીજું કંઈ ન થાય, પણ એની અસર સીધી તમારા મન ઉપર થાય. એટલે ગર્ગાચાર્યજી કહે કે નંદ બાબા, મારોય નિયમ છે કે હું કોઈના ઘરનું ભોજન નથી કરતો, કાં તો બ્રાહ્મણ રસોઈ બનાવે તો જ ભોજન કરવું ને નહીતર હાથે ભોજન કરવું, હાથે ભોજન સિદ્ધ કરવું.
એટલે નંદ બાબા કહે કઈ વાંધો નહીં, અમે તમને કાચો સીધો બધું આપી દેશું, તમારા હાથે રસોઈ તૈયાર કરો. ગર્ગાચાર્યજીને પ્રાર્થના કરી એટલે ફરી પાછા રોકાઈ ગયા. નંદ બાબાને ઘેર લઈ ગયા અને ગાયના છાણથી યશોદાજી આખું રસોડું ને ચૂલો ને બધું લીપી દીધું ને કાચો સીધો તૈયાર કરી દીધો. અને બ્રાહ્મણને બીજું કઈ આવડતું હોય કે આવડ ન આવડતું હોય, બાકી બ્રાહ્મણને રસોઈ બનાવતા તો આવડતી જ હોય. અને એમાં બ્રાહ્મણના હાથની રસોઈ ક્યારેક જમવા મળે તો કોક દી સ્વાદ તો ચાખજો, ભોજન કર્યા જેવું હોય. વિનુભાઈ કોલડિયા આવ્યા છે કે નથી આવ્યા હજી? એટલે ગર્ગાચાર્યજીને બધો કાચો સીધો આપ્યો એટલે ગર્ગાચાર્યજી કહે કે કઈ વાંધો નહીં, ભોજન તૈયાર કરી લેવો. એટલે બ્રાહ્મણને જ્યારે ભોજન કરવાની વાત આવે સૌથી વધારે તો લાડવા હોય, એટલે બ્રાહ્મણ પ્રસન્ન થઈ જાય. લાડુ, દાળ ભાત, શાક, ભોજનનો થાળ તૈયાર થયો. પણ ગર્ગાચાર્યજીનો નિયમ હતો, જ્યારે ભોજનનો થાળ તૈયાર થાય એટલે પેલા ભગવાનને થાળ ધરાવતા કે પ્રભુ પેલા આપ ભોજન સ્વીકારો, તમે ભોજન સ્વીકારો પછી તમારો પ્રસાદ હું લઈશ. અને એકવાર ભગવાનની સામે ખાલી ભોજનનો થાળ ધરવાની ટેવ પાડશો ને, ભલે જે બનાવ્યું હોય, આપણે કથા સાંભળીને બીજું કંઈ નથી કરવું, ભગવાનના નામ ન લેવાય તો કઈ નહીં, ભગવાનની પૂજા ન થાય તો કઈ નહીં, ભગવાનના મંદિરે ન જવાય તોય કઈ નહીં, પણ બસ આ કોલડિયા પરિવારના કથા મંડપમાં આપણે સૌ એટલો નિયમ તો લઈ શકીએ ને કે બે ટાઈમ રસોઈ તૈયાર થાય તો પેલો થાળ ભગવાનને ધરાવશું. એમાં ભક્તિ ભળી જાય, ભાવ ભળી જાય ને. કેટલા લોકો એવું માને છે કે રસોઈમાં ખાલી મસાલા નાખવાથી સ્વાદ આવે? મસાલા નાખવાથી સ્વાદ ના આવે? તો કેટલા લોકો એવું માને છે કે પ્રેમથી સ્વાદ આવે, પ્રેમનો ભાવનો સ્વાદ હોય? કેટલા લોકો એવું માને છે કે મસાલા નાખીએ પ્રેમ હોય કાંઈ નહીં, સ્વાદ જ આવે. રસોઈ બનાવતા હોય તો આવડતી હોય તો સ્વાદ આવે, બાકી અમારા જેવા નથી શું થાય. પણ ખાલી મસાલા નાખવાથી સ્વાદ નહીં આવે. તમે પંદરસો રૂપિયાની થાળી જમવા ક્યાંય રેસ્ટોરન્ટમાં જાઓ, એમાં જેટલી મીઠાશ નહીં હોય, પણ કોઈ ગરીબ માણસ ભાવથી છાશને રોટલો જમાડશે ને એ મીઠા લાગશે. કારણ એમના એમાં પ્રેમનો સ્વાદ હોય, એમાં ભાવનો સ્વાદ હોય, એટલા માટે. અને એક આપણા બધાયનો અનુભવ, આ અનુભવ બધાએ કર્યો હશે. ઘરમાં કોઈ મહેમાન આવે ત્યારે શીરો બનાવવો કાજુ બદામ નાખીને, અને સત્યનારાયણની કથા હોય ત્યારે ઓછું ઘી, ઓછી ખાંડ, વગર કાજુ બદામનો પ્રસાદ હોય ને, મહેમાન માટે શીરો બનાવશો ને એ મીઠો એટલો બધો નહીં લાગે, પણ જે પ્રસાદ હશે એની મીઠાશ અનેક ગણી હશે. કારણ એમાં ભક્તિ ભળી જાય, ભાવ ભળી જાય ને એટલા માટે.